નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેઠ અને ચોકીદાર સાથે બનેલી ઘટના વિશે. હું ભણ્યો ઓછું. એક શેઠના બંગલે હું ચોકીદાર, એટલે કે અંગ્રેજીમાં એને વોચમેનનું કામ કરતો. નાનું કામ, નાનો પગાર અને મોટી કૌટુંબિક જવાબદારીઓ વચ્ચે પણ હું સતત ઉત્સાહમાં રહેતો. માલિકના આવવા જવાના સમયે હું ઉત્સાહપૂર્વક બંગલાનો અને ગાડીનો દરવાજો ખોલતો, હસીને નમસ્તે સાહેબ કરતો. માલિક ક્યારેય એનો જવાબ ન વાળતા કે ન તો એક અછડતું સ્મિત પણ આપતા. મોટા માણસ હતા. મોટા બંગલામાં મોટી મોટી મિજબાનીઓ થતી. ખાનગી વાનગીઓ બહુ વધતી, ખાવાની વાનગીઓ બહુ વધતી. હું એ બધું કચરામાં ફેંકવાને બદલે મારે ઘેર લઈ જતો. મારા કુટુંબને ક્યારેય જોવા પણ ન મળે એવી વાનગીઓ ભરપેટ ખાવા મળતી. એક મિજબાનીને અંતે હું ઉત્સાહપૂર્વક પ્લેટ સાફ કરી કરીને ખાવાનું કોથળીઓમાં ભરતો હતો, ત્યાં મેં જોયું કે શેઠ એક બાજુ ઊભા ઊભા મને જોઈ રહ્યા હતા. અમારી નજર મળી અને મોઢું ફેરવી ચાલ્યા ગયા. મારા મનમાં ફફડાટ થયો. નોકરી જવાની બીકથી હું ખિન્ન થઈ ગયો. છતાં મન મનાવ્યું કે કાલે નોકરી જવાની હશે તો જશે જ, તો આજે છેલ્લી વખત મારા કુટુંબને આ વાનગીઓ ખવડાવી લઉં. રાતે જતા પહેલા ઘરનો બધો કચરો બંગલાની પાછળના ભાગવામાં રાખવામાં આવતા એ કચરાના પીપળામાં નાખીને પછી મારે જવાનું, એ મારી રોજની જવાબદારી હતી. એ પ્રમાણે કામ પતાવી હું રાતે પેલી કોથળીઓ લઈને મારે ઘેર જવા નીકળ્યો. પેલો ડર મનમાં સતત હતો, એટલે ચોર નજરે મેં બંગલા તરફ પાછું વળીને જોયું. અંધારામાં વિશેષ ન દેખાયું, પણ મને લાગ્યું કે કોઈ ઉપરની બારીમાંથી મને બારીકાઈથી જોઈ રહ્યું હતું. બીજા દિવસે આવ્યો ત્યારે હિસાબ કરી લે અને કાલથી ન આવતો એવું સાંભળવાની બીકે ફફડી રહ્યો હતો, પણ એવું કાંઈ ન બન્યું. રાતે કચરો નાખવા ગયો ત્યારે કચરાના પીપળાની બાજુમાં એક કોથળીમાં થોડા બટેટા, ટમેટા, ભાજી.
કેળા, અડધો કિલો ચોખા એવું બધું પડ્યું હતું. અહીં કચરાના પીપળા પાસે પડ્યું છે એટલે નકામું જ હશે એમ માની હું એ ઘેર લઈ ગયો. પછી તો એ રોજનું થઈ ગયું. ક્યારેક દાળ, ક્યારેક લોટ, મસાલા, ઋતુ પ્રમાણે શાકભાજી, ફળો એવું રોજ કાંઈ ને કાંઈ મળતું. મારું કુટુંબ ત્યાર પછી ક્યારેય ભૂખ્યું ન રહ્યું. અચાનક અચાનક એક દિવસ બંગલાના દરવાજે સાહેબની નહીં, પોલીસની ગાડી આવી. એક અકસ્માતમાં સાહેબનું મૃત્યુ થઈ ગયું હતું. બંગલો સુમસામ થઈ ગયો. સાથે સાથે પેલી કોથળીઓ બંધ થઈ ગઈ. મારી મુસીબતોનો પાર ન રહ્યો. વિધવા બહેનજીને મને હવે આ નોકરી નથી પોસાતી, તમે બીજો ચોકીદાર શોધી લ્યો એમ કહેવાની હિંમત પણ નહોતી. છેવટે જ્યારે મુશ્કેલીઓ બધું બહુ વધી ગઈ ત્યારે મેં પગાર વધારો માંગ્યો. બહેને પૂછ્યું, આટલા વર્ષોથી કામ પર છો, તમને આ સંજોગોમાં વધારો માંગવાનું સૂઝ્યું? મેં પેલી કોથળીઓમાંથી મારું ઘર કેવી રીતે ચાલતું હતું એની વાત કરી. મેં કહ્યું, હવે સાહેબના જતા આપને ન પોષાય એટલે આપે કોથળીઓ બંધ કરી એ હું સમજુ છું, પણ મને નથી પોષાતું. મારી સ્થિતિ પણ સાવ નાજુક છે. બહેન ચોધાર આંસુએ રડી પડ્યા. હું ગળગળો થઈ ગયો. મેં કહ્યું, માફ કરજો, મારે તમારી પરિસ્થિતિ સમજવી જોઈતી હતી. મારે પગાર વધારો નહોતો માગવો જોઈતો. બહેન બોલ્યા, એવું નથી, મને પણ જાણ નહોતી એવું તારું આ સાતમું કુટુંબ છે જે તારા શેઠની મદદથી ખાવા પામતું હતું. હું અવાચક થઈ ગયો. સાવ વૃક્ષ અને જેણે એકવાર પણ નમસ્તે સાહેબનો જવાબ આપ્યો નથી એ સાહેબ આ બધી મદદ કરતા હતા. એ આ સાહેબ બધી મદદ કરતા હતા. બીજા દિવસથી કોથળીઓનો ક્રમ ફરી ચાલુ થયો, પણ હવે કોથળીઓ કચરાના પીપળા પાસે નહીં, પણ શેઠનો દીકરો મને હાથો હાથ આપતો. એ પણ શેઠ જેવો જ સાવ વૃક્ષ, ન બોલે ન જવાબ આપે. હું રોજ એને thank you કહેતો. એ છો એ તોછડાઈથી ચાલ્યો જતો. એક વખત એક વડીલને દાવે એની રીતભાત સુધારવાના હેતુથી મેં હાથ હલાવી હોઠ પહોળા કરી એને thank you કહી. એની આંખોમાં આંખ પરોવીએ એ મારી સામે જોઈ રહ્યો. પછી એણે પોતાના કાન ઉપર હાથ મૂકી અંગૂઠા ગોળ ગોળ હલાવ્યા. એનું કેવું હું સમજ્યો. હું ચોંકી ગયો. એ સાંભળી શકતો નથી. મારું હૃદય દ્રવી ઉઠ્યું. મને દુખી થયેલો જોઈ એ મારી પાસે આવ્યો. પોતાના ગળાની ચેઇનમાં રહેલું લોકેટ ખોલ્યું. એના બાપ સાથેનો એનો ફોટો એમાં હતો. એણે એક હાથની આંગળી બાપના ફોટા પર અને બીજા હાથની આંગળી પોતાના ફોટા પર મૂકી. પછી બંને હાથ બંને કાનને અડાડી અંગૂઠા ગોળ ગોળ ફેરવ્યા. બાપ દીકરો બંને મૂક બધિર. આટલા વર્ષોતા હું નમસ્તે સાહેબના જવાબમાં નમસ્તે સાંભળવા તલસી રહ્યો હતો. કારણ સમજ્યા વગર કોઈને વૃક્ષ ગણી બેઠો હતો. એની સામે તાકતો હું દળદળ આંસુએ રડી પડ્યો. સારું વાંચતા રહો, વંચાવતા રહો. વધુને વધુ મિત્રોને, પરિચિતોને તમારી એ મનગમતી પોસ્ટ શેર કરી આપણી આરોગ્ય અને પ્રેરણાદાયક વાંચન યાત્રામાં જોડશો. મિત્રો, આભાર. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો આ મારી યુટ્યુબ ચેનલ છે D R Gujarati story zero seven, એને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. તમારા અન્ય સગા સંબંધી હોય અને તમારા મિત્રો હોય એને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આવા જ પ્રેરણાદાયક વાર્તાઓ અને પ્રેરણાદાયક ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. તો બન્યા રહો મારી ચેનલ સાથે. મળીશું આપણે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.